બોલો પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાના meldi માતની જય. માં, હું ગોધરા તાલુકાના પંચમહાલ જિલ્લાના બખર ગામથી આવું છું. માં, આજથી દોઢ વર્ષ પહેલાં મારી મેટર ચાલી હતી માં, અને તમે મને બતાવ્યું હતું કે તમારી કુળદેવી, અમને ખબર નથી અમારી કુળદેવી માં, અને તમે બતાવ્યું હતું કે તમારી કુળદેવી મહાકાળી માં થાય, અને ત્યારથી અમે અમારી કુળદેવી માની સેવા પૂજા ભક્તિ કરીએ માં, તમારી કરીએ. અને અમારા ઘરમાં આ છોકરાને અમે અહીં આવ્યા નહોતા ત્યાં તાર પહેલાં, અને મગજનો એટલો બધો પ્રોબ્લેમ હતો કે એ મારફાડ કરે, તોડફોડ કરે, વસ્તુ રિસાય, એને પકડી રાખવો પડે, બાંધી રાખવો પડે. માં માં પણ તમે અમને અમારી માં બતાવ્યા માં, અને ત્યારથી અમે અહીંયા વર્ષ દોઢ વર્ષથી આવતા જતા રહ્યા માં. તો અત્યારે આ છોકરાનામાં સિત્તેરથી એંસી ટકા ફરક પડી ગયો માં. એ માં તમારો આભાર વ્યક્ત કરવા આવ્યો છું માં. માં દયા રાખજો માં, કૃપા કરજો માં, તમારો લાખ લાખ આભાર માં. અને જ્યારે અમે અહીં આવતા નહોતા ત્યાં તાર પહેલાં જ્યારે ગોધરા સિવિલ સર્જનમાં ગયા અમે સિવિલમાં, ત્યારે ગોધરાના સિવિલ સર્જને માં નેવું ટકા એને નેવું ટકા એને મંદબુદ્ધિનો જાહેર કરેલો માં. ખાલી દસેક ટકા એનામાં બુદ્ધિ હતી માં, પણ અત્યારે માં સિત્તેર પંચોતેર ટકા એ બધું સમજી શકે છે માં. માં ખાલી બોલી શકતો નથી માં, દયા કરજો, કૃપા કરજો માં, રાજી રહેજો માં. માં તમારો લાખ લાખ આભાર માં. માં આવી માં મેં ક્યાંય નહીં જોઈ માં. અને માં હું જ્યાં આવું છું જાઉં છું માં, આવતો જતો રહું છું માં, પણ માં તમારો એક શબ્દ મેં કાપ્યો નથી માં, કે તમે કહેતા કે ધીરજ રાખજો, મોડું આલે પણ મોડું નહીં આલું માં. તો માં આજે મારો એ દિવસ આવી ગયો માં. માં દયા કરજો માં.
મેં એટલે તો કીધું કે આ કળિયુગની અંદર એવો કિરદાર નિભાઈને જવું ને કે મારા પછી કોઈક નિભાઈ ના એક. હું સિદ્ધ મને છપરા નદીના ગંધરૂપિયા meldi છો.
હા માં,
એવો કિરદાર નિભાવું આ કળિયુગની અંદર, એવો કિરદાર નિભાવું ને કે હજાર વર્ષ જાય ને તો મારી નકલ ના કરી એક, મારો કિરદાર કોઈ ના નિભાઈ એક, એ હું meldi રચના કરવા આવી છો.
હા માં,
હું સિદ્ધ વન છપરા નદીના ગંધર્પિયા meldi આવી છો.
હા હા માં,
ઓળખો.
તો ઓળખાયમાં. બીજું મારે કંઈ જોઈતું નથી માં, બસ તમારી અને મારી માની મારે ભક્તિ કરવી માં. આ દુનિયામાં મારે બીજું કંઈ જોઈતું નથી માં, દયા કરજો માં, બસ માં, બીજું કંઈ જોઈતું નથી મારી માં.
પચાસ પચાસ સાઠ સાઠ વર્ષ, સિત્તેર સિત્તેર વર્ષ ગયા, આપણી માં આપણને મળતી નથી, આપણી માના દીવા થતા નથી, તો આપણે દુખી કહેવાઈએ ને.
હા માં, હા માં, હા માં,
પચાસ વર્ષ સુધી આપણી માનો દીવો નહીં મળ્યો તો આપણી માન દુઃખ પડ્યું હશે ને.
હા માં,
અરે ર પેલા કાળા ડોહાએ બે આડીને મને કોઈ પૂજતો,
નથી. હા માં, મારો દાદો હતો માં, કાળા દો માં.
હા કાળો દાદો મને બે હાડીને ગયો ને મારી ભક્તિ હવે કોઈ કરતો તારા મેં કીધું કે હેણ તાર તને કાળકા તને ગોતીને આલું છો, એના બધા જ સપના
હા માં,
હા માં, હા.
પૂરા કરજે. મેં એવું કીધું એને, તારા બધા જ સપના પૂરા થાય. મેં તને તારી માં બતાવી.
આજે.
હું તો દરેકને માં બતાવું છું, દરેકને પોતાનો ધર્મ બતાવું છું. ભક્તિ એને કરવાની, સેવા એને કરવાની, સુખ એની પાસે પડ્યું હોય ને તમને લેતા આવડવું જોઈએ.
હા હા માં, ચોથી પેઢી અમારા કાળુ દાદો હતો માં.
અરે એની જ માતા કાળકા છે.
હા માં,
પહેલાના સમયમાં મહાકાળીમાં જેના ઘરમાં હતા અને દીકરો આપના કાળકા એટલે એનું નામ પહેલો દીકરો હોય ને તો કાળિયો નામ પાડતા.
હા માં,
હું meldi છું.
હા માં, હા હા માં, હા માં, એ અમારા પરિવારમાં મોટો દાદો હતો માં, એનું નામ કાળુ હતું માં.
આ કળિયુગમાં ઓળખો તો ઓળખાય. હવે વિચાર કર કે આજથી સો દોઢસો કે સિત્તેર વર્ષ પહેલા કે પચાસ વર્ષ પહેલા માતાજી પૂજાતા હતા ને પછી પૂજાવાનું બંધ થયું તો કેટલું દુઃખ પડ્યું હોય એને?
પડ્યું પડ્યું માં, પડ્યું પડ્યું માં.
પડ્યું હોય ને? અરે રે, મારું આટલું મોટું કુટુંબ છે, આટલા બધા દીકરા ને દીકરીઓ ને વહુઓ છે, મને કોઈ ખોળા નાખવા વાળા નથી, મને કોઈ લાલ લડાવવા વાળા નથી, મને ચોખાનું નિવેદ આલવા વાળા નથી, મારો દીવો ધરનારા નથી.
નથી. હા
એટલે માં ક્રોધમાં તો આવે ને, માં ક્રોધમાં આવે એટલે તમે માગ્યું ને તમને આપ્યું, પણ તમે ભોગવી એ ક્યાં નહીં.
હા માં, આવે માં, આવે નહીં માં.
પછી એ તો અમૃતની meldi આવીને અમૃતની meldi એ કાળકાનો ગોતીને તને કીધું કે આને જ ભક્તિ કરજે ને આ જ ભગવાન છે, આ સારું સારું તારું સારું કરશે.
હા માં, હા માં,
અને હું નારાયણની સાક્ષીએ પરમ બ્રહ્મ meldi ગાતી હોય, તારો દીકરો બોલતો થાય ને એવા આશીર્વાદ આલું છું.
હા માં, હા માં. બોલો અમૃત બાબાના મસાણી meldi માતની જય.
એટલું યાદ રાખજે કે તે હું તને એક નિશાની આલું છું, યાદ રાખજે, યાદ રાખજે. હું તને મળું કે ના મળું, હું તને મળું કે ના મળું, પણ યાદ રાખજે કે તારો દીકરો પેલા પડી જશે ને તારા દીકરાને વાગશે ને તારા દીકરાને વાગે ને તો જ માનજે કે તારો દીકરો બોલતો થશે. એવું meldi છો.
હા માં, હા માં, હા મારી માં, ધન્ય હો માં, તો ઓળખાયમાં.
એટલે ઓળખો ઓળખો તો જ ઓળખાય.
હા માં, માં તમારો લાખ લાખ આભાર માં. બહુ ભટક્યા માં, ભુવા ભરણ કર્યા માં.
અરે ભગવાનનો આભાર, ભગવાનનો આભાર કે ખરા ખરીના ખેલમાં જ મને મોકલીશ.
આમાં આમાં
અને મેં નક્કી કર્યું છે કે રમ્યા વગર જતી રહું તો મારા અવતારમાં ખોટ પડે, હું meldi છું.
આમાં આમાં આજે સોળ સોળ વર્ષનો બોલતો નથી માં, અમને બહુ દુઃખ લાગે માં.
અરે રે, મેં તને શું કીધું કે તારા દીકરો પેલા પડી જાય ને તારા દીકરાને વાગે ને તારા દીકરાને લોહી નીકળે ને તો જ માનજે કે તારો દીકરો બોલતો થશે, બોલતો થશે, બોલતો થશે, બોલતો થશે.
આમાં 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 બોલો અમૃત બાપાના મસાણી meldi માતની જય.
ઓળખો તો ઓળખાય.